નમસ્કાર મિત્રો, આજે હું આપની સમક્ષ પુસ્તક સમીક્ષા કરવા જઈ રહી છું. આપ મારા આ ઓડિયોને અવશ્ય સાંભળશો તેવી આશા. માનવ જીવનમાં સાચું શું છે અને ખોટું શું છે, આ નિર્ણય કોણ કરાવે? આ પ્રશ્નોનો જવાબ આપતું એક અદ્ભુત પુસ્તક એટલે વિદુર નીતિ. આ પુસ્તક મહાભારતના ઉદ્યોગ પર્વમાંથી લેવામાં આવ્યું છે, જે જીવનની સાચી દિશા બતાવે છે. આજના દોડધામભર્યા જીવનમાં માણસ સફળ તો થાય છે, પણ શાંતિ ગુમાવી દે છે. આ પુસ્તક શાંતિ, સમજદારી અને નૈતિકતા શીખવે છે. તો આવો શરૂ કરીએ વિદુર નીતિ. સૌપ્રથમ તો આપણે એ જાણવું પડશે કે વિદુર કોણ હતા. તો વિદુર મહર્ષિ વ્યાસ અને એક દાસીના પુત્ર હતા. દાસી પુત્ર હોવાના કારણે રાજવંશના હોવા છતાં તેઓ સિંહાસન પર બેસી શક્યા નહીં. છતાં પણ તેમની બુદ્ધિ અને ગુણોના કારણે તેઓ રાજસભામાં સૌથી શ્રેષ્ઠ સલાહકાર ગણાતા. વિદુર નીતિમાં લેખકે મનુષ્યના ગુણો જેમ કે આત્મજ્ઞાન, ધર્મ, કર્મ, જ્ઞાની, બુદ્ધિમાન અને શ્રેષ્ઠતા વિશે વિશેષ જ્ઞાન ઉમેર્યું છે. આજે વાત કરવી છે શ્રેષ્ઠ મનુષ્ય વિશે. એક મનુષ્ય શ્રેષ્ઠ કેવી રીતે બની શકે? વિદુર નીતિ કહે છે કે શ્રેષ્ઠ મનુષ્ય એ નથી કે જે વધારે શક્તિશાળી છે, પરંતુ તે છે જે પોતાના પર વિજય મેળવી શકે, જે અપમાનમાં પણ શાંત રહે અને ગુસ્સામાં નિર્ણય ન લે. ધર્મ માર્ગ આઠ પ્રકારના છે: યજ્ઞ, અધ્યયન, દાન, તપ, સત્ય ભાષણ, ક્ષમા, દયા અને લોભનો ત્યાગ. પ્રથમ ચાર તો કોઈ પણ અપનાવી લે છે, પરંતુ સત્ય, ક્ષમા, દયા અને લોભનો ત્યાગ આ ચાર કેવળ સજ્જન મનુષ્ય જ અપનાવી શકે. બીજી વાત એમ છે કે ક્ષમાનો ગુણ સર્વોત્તમ છે, કારણ કે તે બધાને વશમાં કરી લે છે. સમર્થ અને શક્તિશાળી હોવા છતાં બીજાને ક્ષમા કરનાર માનવી શ્રેષ્ઠ વ્યક્તિ બને છે. કોઈ પણ વ્યક્તિ ધન સંપત્તિથી શ્રેષ્ઠ નથી હોતો, તે તેના ઉત્તમ આચાર વિચારથી અને વ્યવહારમાં સદાચારી હોય તે વ્યક્તિ ઉત્તમ બને છે, સર્વશ્રેષ્ઠ બને છે.
જે મનુષ્ય પોતાના હૃદયમાં નિવાસ કરનાર કામ, ક્રોધ, શોક, મોહને વશમાં કરી ઇન્દ્રિયોને જીતી લે તે શ્રેષ્ઠ છે. વ્યક્તિ તેના ધર્મથી નહીં, કર્મથી શ્રેષ્ઠ બને છે. સમીક્ષાને સમાપન તરફ લઈ જતા એટલું જ કહીશ કે આ પુસ્તક માત્ર વાંચવાની વસ્તુ નથી, પરંતુ જીવનમાં ઉતારવાની નીતિ છે. પુસ્તક આપણને વિચારતા શીખવે છે, સાચું ખોટું ઓળખતા શીખવે છે અને માનવ તરીકે વધુ ઉત્તમ બનવા પ્રેરણા આપે છે. આપ પણ આ પુસ્તક અવશ્ય વાંચશો તેવી આશા સહ મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. અસ્તુ.